નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો news seven India. News seven ઇન્ડિયાના સળગતા સવાલ. મૂડીના ખાટડીમાં ગૌચર જમીનો પર ભૂમાફિયાઓનો કબજો, માલધારીઓ પર તલવારથી કર્યો હુમલો. મૂડીના ખાટડીમાં ગૌચર જમીનો પર ભૂમાફિયાનો કબજો, માલધારીઓ પર તલવારથી કર્યો હુમલો. સુરેન્દ્રનગરમાં હવે ગૌચર જમીન ઉપર પણ ભૂમાફિયાઓએ કબજો કરી લીધો છે. ભૂમાફિયાઓ વિરુદ્ધ રજૂઆત કરનારા ગૌચર ગૌચર જમીનો પર ગાયો અને માલઢોર ચારતા માલધારીઓ પર ભૂમાફિયાઓએ હુમલો કર્યો. આ સમગ્ર ઘટનામાં ચાર ભૂમાફિયાઓ સામે મૂડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ભૂમાફિયાઓએ માલધારીઓ પર તલવાર અને ધોકાથી હુમલો કર્યો. સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી તાલુકાના ખાટડી ગામે ખનીજ ભરેલ ડમ્પરો ગૌચર જમીનો પર ચાલતા નુકસાન થતા હોવાની માલધારીઓએ રજૂઆત કરી હતી. આ મામલે ભૂમાફિયાઓએ માલઢોર ચરાવતા માલધારીઓ ભૂરાભાઈ કાળાભાઈ મોરી, વહાણભાઈ ધનજીભાઈ દેકાવાડિયા અને વિહાભાઈ દુધાભાઈ ખાંભલા પર તલવાર અને ધોકાથી હુમલો કરાયો અને મારી નાખવાની ધમકી આપી અભદ્ર શબ્દો કહ્યા હતા. ચાર ભૂમાફિયાઓ સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. ભૂમાફિયાઓએ હુમલો કરતા આ ત્રણેય માલધારીઓ ત્યાંથી જીવ બચાવીને નીકળી ગયા હતા અને મૂડી પોલીસ સ્ટેશને આવી ખાટકડી નામના યુવરાજસિંહ હરીશચંદ્રસિંહ ઝાલા, રવિરાજસિંહ રામદેવસિંહ ઝાલા, કૃપાલસિંહ ઉર્ફે મુન્નાભાઈ અખુબા ઝાલા અને હિતેન્દ્રસિંહ મનહરસિંહ ઝાલા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. સુરેન્દ્રનગરમાં ભૂમાફિયાઓને ગૌચર માફિયાઓ પર લગામ ક્યારે? ગૌચર જમીન ઉપર માલઢોર ચરાવતા માલધારીઓ પર હથિયારો સાથે ભૂમાફિયાઓએ હુમલો કરતા તંગદિલીનું વાતાવરણ સર્જાયું. જોકે માલધારીઓ ત્યાંથી નીકળી જવામાં સફળ થયા હતા. સમગ્ર ઘટનાક્રમ અંગે ભૂમાફિયાઓ અને ગૌચર માફિયાઓ પર લગામ ક્યારે લાગશે તે એક સળગતો સવાલ છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.
ગામ ખાટડી ગામના આગેવાન છું અને મારા ગામની અંદર જે તે વખતે ગૌચર પહેલાં ખેડાણું હતું, અત્યારે આ લોકોએ ગૌચર ખેડી અને જેસીબીથી હિટાચીથી ખાડા ગારી અને ગૌચર ખેડી નાખ્યું અને રસ્તા અવર આડે ધડ રસ્તા કરી નાખ્યા છે. તો અમારા ગામની ગાયોને માલ ઢોરને જાનહાની થાય એવું છે, તો જેથી કરી અને આ લોકોને કાયદેસરની કાર્યવાહી કરવી અને પોલીસ કેસ કરી અને ખાણ ખનીજ ને ધ્યાન દે અને આ લોકોને કાયદેસર કાર્યવાહી કરવી.
કેમ આ ગૌચર કેમ ખોઈ દીધું એમને?
એમને ખોદ્યું છે એમના મતલબથી ને એમને રસ્તા કરવા માટે અને એમને એમના રોટલા શેકવા માટે, મોટા નેતાના રોટલા શેકવા માટે.
કોણ નેતાનો ભાગ હોય એવું લાગે છે આ સોલાર કંપનીમાં?
હે?
કોઈ નેતાનો ભાગ હોય એવું લાગે છે?
એ તો એ તો ઘણા મોટા માથા છે.
એવા તો ઘણા મોટા માથા છે.
એવી જવાબદારી બને છે કે જ્યાં જ્યાં ગૌચરોના ખોદકામ થતા હોય, જ્યાં જ્યાં માલધારીઓને તકલીફ થતી હોય અને આખા ગુજરાતની અંદર આ જે અત્યારની જે સરકાર છે એ ગાયોના નામની મોટી મોટી વાતો કરે છે કે ભાઈ અમે ગાયોના નામે આ ગૌચર અને જે ગાયોના નામના જે ગૌચર છે હવે એને પણ ખોદકામ શરૂઆત કરી દીધી છે. હવે એની અંદર મસ્ત મોટા ખાડા કરી અને સોલાર કંપનીઓને બહારની જે જે કંપનીઓ છે એના રોડ રસ્તા બનાવવા માટેનો બહુ જબરા ફાયદા પહોંચાડી રહ્યા છે અને ગાયોને જે ચરવાનું જે ઘાસ છે એને અત્યારે તણખલું પણ રહેવા દેતા નથી. અને હવે દિવસે ને દિવસે ગૌચરો ખાતા જાય છે. શહેરોમાં જાઓ તો તમારે એની અંદર શહેરોમાં જાઓ તો ગાયોની તકલીફ છે. સીમ જમીન ગામની અંદર જાઓ તો ત્યાં તમારા ગૌચરો ખોદકામ થઈ જાય છે. તો હવે મારો આ માલધારી ક્યાં જશે? તમે દિવસે ને દિવસે સિટીમાં જો એનો નિર્વાહ કરવા જાય તો એના ઓલા જેવું છે કે કાયદા એવા છે કે જ્યાં ગાયો રાખી શકતા નથી અને સીમ જમીનની અંદર ગ્રામ્ય લેવલની અંદર જાય તો અહીંયા ગૌચરોના પણ મસ્ત મોટા ખોદકામ થઈ રહ્યા છે. અત્યારે ગુજરાતની એવી પરિસ્થિતિ છે કે દરેક જગ્યાએ સુરેન્દ્રનગર જિલ્લો હોય કે સૌરાષ્ટ્રના કોઈ પણ જિલ્લા હોય, દરેક જગ્યાએ ગૌચરના દબાણ કરી અને એક ભૂમાફિયા તરીકે દરેક વ્યક્તિ તૈયાર થઈ ગયા છે અને ગૌચરોના મોટા મોટા ખોદકામ કરી અને ગૌચરોની જમીન જ્યાં ત્યાં ખલાસ કરી રહ્યા છે અને ગાયોના અને પશુના મોઢાનો જે ચારો છે એ છીનવી રહ્યા છે. મારું તો તમને બધાને એ જ એક મીડિયાના માધ્યમથી કહેવાનું છે કે અધિકારીઓ જે પણ છે તે તેમને એક સંજ્ઞાન લઈ અને આ જે જે ગૌચરોની અંદર જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ ગૌચરોની સુરક્ષા માટે આપની જવાબદારી લઈ અને એમાં બહુ કાયદેસરની કાર્યવાહી કરશો. બસ એ જ.
ભાઈ કાળાભાઈ, હું આ ગામનો વતની છું અને માલધારી છું. મારા ગામમાં જે ગૌચરની જગ્યા આવેલી છે ત્યાં આ સોલર કંપનીએ મોટા મોટા ખાડા કરી નાખ્યા, આડેધડ ખોદી નાખ્યું અને જ્યાં ત્યાં આડેધડ રસ્તા બનાવ્યા છે, જેથી કરી અને માલધારીને પશુ ચારવાની જોખમ છે. જેથી કરી આમાં ખાડામાં પશુ મરી જાય તો જાનહાનિ જેવું છે. જેથી કરી સરકારી કર્મચારીને મારી નમ્ર અપીલ છે કે આ સોલર કંપની ઉપર કાયદેસરના પગલાં લે અને આની કાયદેસર કાર્યવાહી કરે.